વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. Standing committee chairman doctor Sheetal મિસ્ત્રીના નિવેદન પછી અલગ અલગ રીતે અલગ અલગ લોકો વિરોધ કરી રહ્યા છે. મિત્રો, આજ સમિતિ દ્વારા તેઓના નેમપ્લેટ પર, તેઓના દરવાજા પર સૂતરની દોરી બાંધવામાં આવી રહી છે. સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા જ ગતરોજ એક નિવેદન આપવામાં આવ્યું અને એ જ નિવેદનને લઈને પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. મિત્રો, પૂરની પરિસ્થિતિ સર્જાય અને તે અંતર્ગત તેઓએ કહ્યું કે ટ્યુબ, તરાપા, બોટ સાથે હવે લોકો તૈયાર રહેવું પડશે અને આ નિવેદનને લીધે અલગ અલગ જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. આજે વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે ડોક્ટર શીતલ મિસ્ત્રીની સૂતરની આંટી પહેરાવી, એટલે કે તેમના નેમપ્લેટ પર પહેરાવી, તેમના દરવાજા પર પહેરાવી. મિત્રો, અનોખો વિરોધ કરી રહ્યા છે. સાથે જ સમિતિના શૈલેષ અમીએ જણાવ્યું છે કે ભારત દેશ આઝાદ થયો ત્યારબાદમાં સ્વચ્છતાને અગ્રિમતા આપવામાં આવી. મિત્રો, ઘણી બધી બાબતે આક્ષેપબાજી પણ છે, ઘણી બધી બાબતે શીતલ મિસ્ત્રીનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે તેઓનું નિવેદન એવું હતું અને એ જ નિવેદનને લઈને આજે અનોખો વિરોધ થઈ રહ્યો છે.
ગાંધીજીએ જે આઝાદીમાં, ગાંધીજી એટલે એક દેવી સ્વરૂપ જેવા વ્યક્તિત્વ ધરાવતા હતા. આઇન્સ્ટાઈને પણ કહ્યું હતું કે હાડ માંસનો આવો માણસ કઈથી હોઈ શકે દુનિયામાં. ગાંધીજીએ એક તો સ્વચ્છતાના આગ્રહી હતા, તો આઝાદ થયા પછી સ્વચ્છતાની વાત માત્ર નરેન્દ્રભાઈએ શરૂ કરી, એના પહેલાં આવેલા એક પણ વડાપ્રધાને નથી કરી. તો એમનું પણ અમે આદર કરીએ છીએ કે નરેન્દ્રભાઈ બહુ સારી વાત કરી, ભલે અહીં પછી ઢોંગ કર્યો લોકોએ ઝાડુ પકડી પકડીને. એવી જ રીતે ગાંધીજી સત્યમેવ જયતેની વાત કરતા હતા કે સાચું જ બોલો, હંમેશા જૂઠું બોલો નહીં. હવે શીતલભાઈ મિસ્ત્રી આપણા સ્થાયીના ચેરમેન 2 દિવસ પહેલાં એક Media ચેનલના ઇન્ટરવ્યૂમાં એવું બોલ્યા કે હવે Vadodara ના નગરજનોએ એક ટ્યુબ, એક તરાપો અને એક બેટરી વસાવી લેવી જોઈએ. તો શીતલભાઈ મિસ્ત્રી આટલું બધું સાચું અને સત્ય બોલ્યા છે તો ગાંધી માર્ગે ચાલેલા છે, કેમ કે એમણે Vadodara ના લોકોને ચેતવી દીધા છે કે તંત્ર તો કશું કરી શકવાનું નથી, પણ તમારે બચવું હોય, કેમ કે તંત્રએ તો જે દબાણો કરી દીધા, વિશ્વામિત્રી નદી પર હોય, ભૂખી કાંસ પર હોય કે જે પણ દબાણો કરી દીધા એ તો તંત્રએ ભાગીદારીમાં કરેલા છે, એ તોડવાના નથી એવો એમણે નિર્દેશ આપી દીધો છે. હવે તો હવે 2-5 ઇંચ વરસાદ પડશે તો પૂર આવવાના જ છે. એટલે લોકોને ચેતવ્યા છે કે તમે ટ્યુબને આ બધું વસાવી લેજો તો તમને તંત્ર પણ મદદમાં ના આવે તો તમે તમારી જાતે બચી શકો એમ છો. એના માટે એને સત્ય વાત કરેલી છે.
અચ્છા, તમે જે રીતે એ કહી રહ્યા છે કે ભાઈ મારે આ જે નિવેદન છે ને લોકોએ ફેરવી તોડ્યું છે, હું તો એક મેડિકલની ભાષામાં કહી રહ્યો હોવાની વાત આવી રહી છે.
શીતલભાઈને હવે એમને રાજકીય પ્રેશર આવ્યું હોય, ખરેખર તો ગાંધીજી આવ્યા હોય ને સાચું બોલી ગયા હોય એવું લાગે છે, પણ રાજકીય દબાણ આવ્યું હોય કે તમે તંત્ર ઉપર અપ્રત્યક્ષ રીતે આક્ષેપો કરી રહ્યા છો અને એમને દબાવવામાં આવ્યા હોય ને, કેમ કે એમને તો રાજકીય પદ મળેલું છે, તો ઉપર એમના બી ગોડફાધર હોય ને એમને દબાવવામાં આવ્યા હોય એટલે એમણે ફેરવી તોડ્યું હોય. પણ એમણે જે કહેલું છે એ તો સત્ય છે અને સત્ય છે એ બધા જ લોકો જાણે છે અને જુએ છે. તો હવે સત્ય કહેલું છે અને લોકોને ઉજાગર કર્યા છે કે હવે વસાઈ લેજો, તમે તમારા ભરોસે છે, આત્મનિર્ભર પૂરથી બચવા માટે પણ બની જજો. એવું જે નરેન્દ્રભાઈની વાત છે એમણે લોકોને કહી દીધી છે. તંત્ર નથી મદદમાં આવવાનું એ પણ એમણે નિર્દેશ કરી દીધો છે અને ગેરકાયદેસર દબાણો નદી પરના નથી તૂટવાના એ પણ નિર્દેશ કરી દીધેલો છે.
અચ્છા, એવું કહી શકાય કે આવનાર દિવસોમાં પૂરની પણ મોકડ્રીલ જોવા મળે તો નવાઈ નહીં?
પૂરની મોકડ્રીલ તો આ લોકો કરી શકવાના નથી, કેમ કે ફાયરની બી મોકડ્રીલ નથી કરતા. ખરેખર તો શીતલભાઈ 2 વર્ષથી આવ્યા, એમણે કંઈ દબાણ રાતોરાત નથી કર્યું. આ 20-30 વર્ષના દબાણો છે. એમણે તો માત્ર 2 વર્ષમાં આ પૂર આવ્યું એટલે એમને હાલની પરિસ્થિતિ સંભાળવાની થઈ, પણ પાછલા લોકોએ કરેલા કુકર્મો એમને માથે ભોગવવાના થયા. ખરેખર જ્યારે પૂર આવે કે ડિઝાસ્ટર આવે તો ડિઝાસ્ટરના હેડ તરીકે કલેક્ટર હોવા જોઈએ. એ કલેક્ટરે તો કશું કર્યું જ નથી. એને તો ફૂડ પેકેટો પણ જાતે વેચવાનો કોશિશ નથી કરી, કોર્પોરેશનને આપી દીધા અને કોર્પોરેશને ચૂંટાયેલાઓને આપી દીધા ને જેને ઘેર પાણી નથી આવ્યું એમના મતદારો હતા તો એમને બી આપી દીધી કીટો. તો આવી રીતે આ આખું આખું તંત્ર ડિઝાસ્ટરનું હોય, જે કલેક્ટરનું હોય, એણે પણ આખું આખું ઊંધું મારેલું છે. પણ શીતલભાઈએ તો એવું કહી દીધું કે આ ભવિષ્યમાં 2-5 ઇંચમાં પણ વરસાદ આવશે અને તમે બોટ, ટ્યુબ અને બેટરી તો વસાઈ જ લેજો.
એટલે ઘરમાં ટૂંકમાં બાળકોને પછી આચવવાના, પહેલાં ટ્યુબને ને આ બધાને પહેલું.
ટ્યુબને એની ઉપર તમે તરીને બહાર નીકળજો અને તમારી જાતે બહાર નીકળજો, બહાર જઈને તમને ખાવાનું મળે તો ખાઈ લેજો અને મગર મળે તો લડી લેજો.
જે રીતે નાગરિકોને તો પછી ડ્રેનેજ ભરાય તો પછી જાતે જ સાફ કરવાની રહેશે એવું કહો છો?
હવે બધામાં આત્મનિર્ભર કરવાનું કહેલું છે એમણે, અને એમણે સત્ય વાત જ કહી દીધેલી છે. તો ગાંધીજી એમને આવ્યા હશે અને એમણે સત્ય કહી દીધું છે લોકોને કે હવે તમે તમારા આત્મનિર્ભર છો, તમે પૂરમાંથી બચવા માટે પણ આત્મનિર્ભર છો. તંત્ર કદાચ આવે ના આવે, મોડું પડે વહેલું પડે, તમે બચી લેજો.
ગાંધીજી જે મહાન વ્યક્તિ જે છે, દેશના પિતામહા કહેવાય છે, એમને તમે શીતલભાઈ એમ જોડે કેમ સરખાવી રહ્યા છો?
શીતલભાઈ જોડે એટલે સરખાવું છું કે ગાંધીજી જેવું સત્ય બોલ્યા છે, રાજકારણી કોઈ બોલે નહીં. આ શીતલભાઈ જે બોલ્યા છે એમને કેટલા ઠપકા સાંભળવા પડ્યા હશે. એમણે લોકોને માટે બોલ્યા છે. ગાંધીજીને જેમ દેશના નાગરિકોની, નગરજનોની એક એક વ્યક્તિની ચિંતા હતી, એવી રીતે શીતલભાઈને Vadodara ના તમામ લોકોની ચિંતા વ્યક્ત કરી અને બચવા માટે એમણે રસ્તો બતાવી દીધેલો છે.